અમરેલી ધારીના વધુ કેટલાક ગામોમાં વરસાદ વીરપુર માધુપુર દલખાણીયા મોણવેલ ભાડેર કાથરોટા સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ જોવા મળ્યો આગોતરા મગફળીના પાથરાઓ પર વરસાદ ખાબકતા ખેડૂતો ચિંતિત ભાદરવામાં વરસાદથી તૈયાર થઈ રહેલા મગફળીના પાકને નુકસાનની ભીતિ એક તરફ વરસાદની રાહ ખેડૂતો જોઈ રહ્યા હતા પરંતુ જ્યારે વરસાદનો રાઉન્ડ થયો અને અતિશય વરસાદ ખાબક્યો ત્યારબાદ હવે પાકને નુકસાની થવાની ચિંતા ખેડૂતોને સતાવી રહી છે ભાદરવામાં વરસાદથી તૈયાર થઈ રહેલા મગફળીના પાકને નુકસાન જશે આગોતરા મગફળીના પાથરાઓ પર વરસાદ ખાબકતા ખેડૂતોએ ચિંતા વ્યક્ત કરી રાજકોટ શહેરના કાલાવડ રોડ પરની ઘટના એજી ચોક નજીક આગની ઘટના સામે આવી આઈડીબીઆઈ બેંકમાં આગ લાગી મોડી રાત હોવાથી જાનહાની અટકી છે જોકે ફાયરની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવવાના પ્રયત્નો ફાયર બ્રિગેડ વિભાગ દ્વારા આગ પર કાબૂ લેવામાં આવ્યો છે કાલાવડ રોડ પરની આ ઘટના જ્યાં બેંકમાં અચાનક આગ લાગી કયા કારણોસર આગ લાગી તે હજુ જાણી નથી શકાયું મધ્યરાત્રિએ આગ લાગી હતી જે દરમિયાન કોઈ જ કર્મચારી હાજર ન હતા એટલે મોટી જાનહાની ટળી છે આઈડીબીઆઈ બેંક જેમાં આગ લાગી હવે સવાલ એ કે જે ડોક્યુમેન્ટ્સ આ બેંકમાં હતા એ બળીને ખાક થઈ ગયા છે મહારાષ્ટ્રના નાસિકમાં લૂંટની ઘટના બની છે બે શખ્સોએ મહિલાના ઘરમાં ઘુસીને લૂંટને અંજામ આપ્યો જેના સીસીટીવી પણ સામે આવ્યા સીસીટીવીમાં બે અજાણ્યા યુવકો એક મહિલાના ઘરમાં ઘુસીને તેની સોનાની ચેન લૂંટીને ભાગી જાય છે આ ઘટના નાસિકના પંચવટી વિસ્તારની હોવાનું જાણવા મળી રહ્યું છે પોલીસને માહિતી મળતા સીસીટીવીના આધારે આરોપીઓની કરી રહ્યા છે નાસિકમાં કઈ રીતે ધોળે દિવસે લૂંટની ઘટના બની તેના સીસીટીવી ફૂટેજ જુઓ આ મહિલા જે ચોરોને લૂંટ ચલાવતા રોકવાનો પ્રયત્ન કરી રહી છે પરંતુ તેમ છતાં એ ચોર ભાગવામાં સફળ રહે છે કઈ રીતે મહિલાના ઘરને નિશાન બનાવવામાં આવ્યો અને ત્યારબાદ લૂંટ ચલાવવામાં આવી તે જુઓ મહારાષ્ટ્રનો આ કિસ્સો ખરેખર લાલબત્તી સમાન છે જે લોકો પણ એવું વિચારતા હોય કે ઘર સુરક્ષિત છે હવે ઘર પણ સુરક્ષિત નથી રહ્યા કારણ કે ચોરો આવશે અને તમને લૂંટી જશે બુટલેગરને દીવની હોટેલમાં લઈ જવો પોલીસ કર્મીઓને ભારે પડ્યો છે જુનાગઢ પોલીસના ત્રણ કર્મચારીઓને જિલ્લા પોલીસ વડાએ સસ્પેન્ડ કર્યા પોલીસ હેડક્વાર્ટરના પીએસઆઈ સાહેબ ત્રણ પોલીસકાર્મી સસ્પેન્ડ ફરજમાં બેદરકારી બદલ પગલા લેવાયા ઉના તાલુકાના બુટલેગર રસિક બાંભણિયાને દીવ કોર્ટમાં મુદ્દત માટે લઈ ગયા હતા જ્યાં મુદ્દત પૂરી થયા બાદ બુટલેગરને દીવની હોટેલમાં લઈ જવાયો હતો જે બાદ પોલીસ હેડક્વાર્ટરના પીએસઆઈ એચ એમ કટારા હેડ કોન્સ્ટેબલ અનિલ માણવર કોન્સ્ટેબલ ચેતન પરમારને સસ્પેન્ડ કરાયા છે રાજકોટના જેતપુરના પીઠડિયા ટોલ પ્લાઝા પર કાર ચાલકની દાદાગીરીના સીસીટીવી સામે આવ્યા છે ટોલ બુથ પર ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી કાર ચાલકની દાદાગીરી ટોલના બુમ બેરિયર તોડી નાસી જતો ચાલક સીસીટીવીમાં કેદ થયો ગવર્મેન્ટ ઓફ ગુજરાત લખેલી કારમાં અંદર સાયરન પણ હોવાનો ઉલ્લેખ છે ટોલ કર્મીએ ગાડી રોકવાનો પ્રયાસ કરતા ધમકી આપી હોવાનો પણ ટોલ મેનેજરનો આરોપ ટોલ પ્લાઝા મેનેજરે વીરપુર પોલીસને લેખિત અરજી આપી છે વલસાડના અતુલ નજીક અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર આગનો બનાવ કારમાં આગ લાગવાના બે બનાવ સામે આવ્યા સૌ પ્રથમ બપોરના સમયે પૂરપાટ ઝડપે દોડતી કારમાં આગ લાગી હતી સદનસીબે કાર ચાલક નીચે ઉતરી ગયો હતો થોડી વારમાં કાર આગમાં બળીને ખાક થઈ ગઈ તો સાંજના સમયે અતુલ નેશનલ અતુલ નજીક નેશનલ હાઇવે પર અન્ય એક કારમાં આગ લાગી હતી સીએનજી કારમાં આગ લાગતા કારમાં સવાર તમામ લોકો નીચે ઉતરી જતા આ બાદ બચાવ થયો હતો હાઇવે પરથી પસાર થતા વાહન ચાલકોના જીવ અધ્ધર થયા હતા નેશનલ હાઇવે પર બે કારમાં આગનો બનાવ બન્યો છે કઈ રીતે કાર ભળભળ સળગી ઊઠી તેના દ્રશ્યો પણ સામે આવ્યા સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનીના સમાચાર નથી તમામ લોકો નીચે ઉતરી જતા આ બાદ બચાવ થયો છે પંચમહાલમાં ફેક્ટરીમાં ગેસ લીકેજ પ્રકરણમાં મૃત્યુઆંક બે થયો વડોદરામાં હોસ્પિટલમાં સારવાર દરમિયાન એકનું મોત ગેસની ગંભીર અસરનો ભોગ બનેલા ચાર કામદારો વેન્ટિલેટર પર સારવારમાં છે અગાઉ ગેસ લીકેજમાં મંદિરના પૂજારીનું મોત થયું હતું ઘોગંબાની રણજીતનગર ગુજરાત ફ્લોરોકેમિકલ ફેક્ટરીમાં ગેસ લીકેજ થતાં મંદિરના પૂજારીનું મોત થયું હતું જ્યારે તેર કામદારોને અસર થઈ હતી કાશીરા મુન્દ્રામાં માતા સાહેબ ત્રણ બાળકો નર્મદા કેનાલમાં ડૂબ્યા તરવૈયાઓએ માતાનું રેસ્ક્યુ કર્યું માતાની સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ કેનાલમાં ત્રણ બાળકોની શોખળ હાથ ધરાઈ છે મુંદ્રા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી અકસ્માત તે આપઘાતને લઈને પોલીસે તપાસ આરંભી છે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ફરી આવશે ગુજરાત પ્રવાસે વીસ સપ્ટેમ્બરે ભાવનગરમાં પીએમનો કાર્યક્રમ અલંકુ શિપ બ્રેકિંગના કાર્યક્રમમાં તેઓ હાજરી આપશે રૂપિયા સો કરોડથી વધુના વિકાસ કાર્યોનું લોકાર્પણ કરશે પ્રધાનમંત્રીનો ભાવનગરમાં યોજાશે રોડ શો એરપોર્ટથી જવાહર મેદાન સુધી યોજાશે રોડ રોડશો સંદર્ભે શરૂ કરાઈ તડામાર તૈયારીઓ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે મોડી રાત્રે ગુજરાત આવશે ચૌદ સપ્ટેમ્બર વિવિધ કાર્યક્રમોમાં હાજરી આપશે ગાંધીનગર ખાતે અખિલ ભારતીય રાજભાષા સંમેલનમાં હાજરી આપશે અમદાવાદમાં સરદાર ધામ ખાતે સંવાદ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેશે નારણપુરામાં સ્પોર્ટ્સ કોમ્પલેક્ષનું ઉદઘાટન કરશે અમદાવાદ સર્કિટ હાઉસ ખાતે મનપાના પ્રશ્નોના નિરાકરણ માટે સમીક્ષા બેઠક યોજાશે રાહુલ ગાંધીના ગુજરાત પ્રવાસ અંગે ભાજપના પ્રવક્તા ઋત્વિજ પટેલે પ્રતિક્રિયા આપી કોંગ્રેસના પ્રશિક્ષણ શિબિરમાં અપેક્ષિત કાર્યકરો પણ નથી હાજરી આપતા

પ્રજા કરી શકે જેના નેતૃત્વ ઉપર પ્રજા વિશ્વાસ કરી શકે અને એમની વિચારધારાને સ્વીકારી શકે એવું કોઈ પણ વ્યક્તિ કાર્યકર્તા નેતા કોંગ્રેસમાં નથી એટલે જ્યારે કોંગ્રેસ જ સંપૂર્ણ સડેલી કેરી હોય ત્યારે એમના રાષ્ટ્રીય અધ્યક્ષે જે વાત કરી છે એ બે બિલકુલ બેબુનિયાદ છે અને તથ્યહીન વાત છે લાફાકાંડ કેસમાં ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદાની ડેઢિયા પણ આ કોર્ટ લાવવામાં આવ્યા ચૈતર વસાવા પોલીસ હેઠળ કોર્ટમાં આજે કેસ કેસ કમિટ કમિટ થતા મુખ્ય આરોપી કોર્ટમાં હાજર કરાયા મુખ્ય ચૈતર વસાવા હોવાથી તેઓને હાજર રખાયા સમગ્ર કેસ રાજપીપળામાં એડિશનલ સેશન્સ કોર્ટમાં ચાલશે સમાચાર જૂનાગઢથી કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી ફરી ગુજરાત આવશે અઢાર તારીખે ફરી રાહુલ ગાંધી ગુજરાત આવશે પ્રશિક્ષણ શિબિર સમાપન કાર્યક્રમમાં રાહુલ ગાંધી ઉપસ્થિત બાબતો અંગે વિમર્શ કર્યો રાહુલજી આજે પ્રશ્નો છોડીને ગયા છે એ આજ મુદ્દાઓને લઈ અને એને એવું કહેવું છે કે હું અઢારમી આવું ત્યારે

ભાજપના નેતાઓએ પણ આક્ષેપ કર્યા હતા જે બાદ બનાસકાંઠાના કોંગ્રેસ સાંસદ ગેનીબેન ઠાકોરે છ દિવસ બાદ પૂરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે પહોંચ્યા પ્રશિક્ષણ શિબિર મૂકી પોતાના મત વિસ્તારમાં પૂરની સમીક્ષા કરવા પહોંચ્યા હતા ગેનીબેન વાવના મોરીખા ગામે હજુ પણ પાણીનું સામ્રાજ્ય જોવા મળ્યું જ્યાં ભરાયેલા પાણીમાં સાંસદ ગેનીબેન ઠાકોર ઉતર્યા હતા અને લોકોની વ્યથા જાણી સમર્થકો સાથે પૂરગ્રસ્ત મોરીખા ગામની ગેનીબેને મુલાકાત લીધી ભરાયેલા પાણી વચ્ચેથી પસાર થતા નજરે પડ્યા સાંસદ ગેનીબેન ઠાકોર અંબાજી દાંતા વચ્ચે ચાર વાહનો અથડાયા ત્રિશુરમાં એક સાથે ચાર વાહનો ઊંધા પડ્યા ટ્રકના એક ક્લીનરનું મોત થયું ડ્રાઈવરને રેફર કરાયો પોલીસ વાહનમાં કોઈ પોલીસ કર્મીને ઈજા નથી પહોંચી આ બંને ટ્રકો અંબાજીથી પાલનપુર તરફ જઈ રહ્યા હતા પોલીસની બે જીપો અકસ્માતની તપાસ કરવા માટે ઘટના સ્થળે પહોંચી હતી તે સમયે अन्य ट्रक द्वारा जोरदार टक्कर मारता बने ग्राउंड में पड़ी अंबाजी पुलिस ने, थी। ने एक बार वाहन में दो पुलिस गाड़ियां डैमेज हुआ है और वो दोनों ट्रक्स और दो गाड़ियां रिकवरी के लिए प्रोसीजर चालू है हमारा टीम एसडीएम मैं एसडीएम और मेरा मामलतार और दोनों पुलिस स्टेशन का और इसी के लिए त्रिशूलया घाट में अभी एक महीने के पहले ही वो मेला के वजह से पूरा हमने आरएनबी के द्वारा काम करवाया था फिर भी ऐसा एक्सीडेंट हुआ है पुलिस में कर्मियों में कोई इंजर्ड घायल हुना थी परंतु किला में ट्रक में ट्रक में एक व्यक्ति मौत है इस ट्रांग अन्य बे ट्रांग घायल ट्रांग � છોટાઉદેપુરમાં મધ્યપ્રદેશને જોડતા નેશનલ હાઇવે છપ્પન ઉપરના ત્રણ પુલ ઉપર વાહન વ્યવહાર બંધ કરાયો ઓરસંગ પુલ સુવાલ પુલ અને ફેરખુઆ પુલ ઉપર તેર સપ્ટેમ્બર સુધી વાહન વ્યવહાર બંધ રહેશે પુલોની ચકાસણી પ્રક્રિયાને લઈ કલેક્ટરે ડાયવર્ઝન અંગે બહાર પાડ્યું જાહેરનામું છોટાઉદેપુર અલીરાજપુર જતા આવતા ભારે વાહનો વાયા કવાંટ થઈને જઈ શકશે જ્યારે ફોર વ્હીલ વાહનો વાયા વનાર અંત્રોલી દેવહાટ ફેરખુઆ થઈને અવર કરી શકશે સાઠ વર્ષ કરતા જૂના પુલ હોવાથી સલામતી અર્થે ચકાસણી કરવામાં આવશે ઓરસંગ બ્રિજ ઉપર તંત્ર દ્વારા ચકાસણી કરાઈ આ તરફ સાંસદે જાહેરનામાનું પાલન કર્યું સાંસદ જશુભાઈ રાઠવાએ ચાલીને આ બ્રિજ પસાર કર્યો બ્રિજની ચકાસણીને લઈ વાહનો માટે આ બ્રિજ બંધ કરાયો છે રંગપુર નાકા બ્રિજ બંધ હોવાથી સામેપાર સુરખેડા ગ્રામ પંચાયત ઘરના લોકાર્પણ કાર્યક્રમમાં સાંસદ પદયાત્રા કરીને ગયા ઠ સાંસદ જશુભાઈ સાથે નારણ રાઠવા મુકેશ પટેલ સહિત આગેવાનો અને અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા